ધંધો હોય, વેપાર હોય, અભ્યાસ કરતા હોઈએ, સામાજિક સેવાના ક્ષેત્રમાં હોઈએ, કોઈ પણ ક્ષેત્ર એવું નથી કે જ્યાં એક યા બીજા પ્રકારની હરીફાઈનો સામનો ન કરવો પડે. આ હરીફાઈ ક્યારેક દુશ્મનીમાં પણ પરિણમે છે. પ્રશાસન જેના હાથમાં છે એ બધા જ નિર્ણયો કોઈને ગમે તેવા નથી લઈ શકાતા. ત્યાં પણ અણગમતો નિર્ણય આવે એટલે એ અણગમતા નિર્ણયને કદાચ જે તે સમયે મનમાં ગળી જવો પડે તો ગળી જઈને પણ એક દુશ્મની મનમાં સંઘરીને માણસ ચાલે છે. મનમાં એક કડવાશ, અને કડવાશ લઈને જીવતો માણસ ક્યારે તક મળે ને પેલાને પાડી દઉં એ ભાવનાથી સદૈવ પીડાતો રહે છે. દોસ્તો, હોઈ શકે માણસને હંમેશા બધું જ ગમતું બને એ શક્ય નથી. સાથે સાથે એનો પ્રતિસ્પર્ધી એને સહકાર આપે, એની સાથે હરીફાઈ ન કરે, પોતાનો સારામાં સારો દેખાવ ન કરે એ પણ શક્ય નથી. આ થવાનું જીવનમાં આ બધી જ બાબતોને સ્વાભાવિકતાથી લઈને એક મર્યાદા દોરવી જોઈએ, જેનાથી આગળ ગમે તેવી દુશ્મની હોય, ગમે તે તમારા મતમતાંતર હોય, ગમે તે પ્રકારની તમે ભૂતકાળમાં મુશ્કેલી સહન કરી હોય, ક્યાંક તમે એવું માનતા હો કે આ વ્યક્તિના કારણે મારો હક છીનવાઈ ગયો, મારું પ્રમોશન છીનવાઈ ગયું, જે હોય તે દુશ્મનીમાં પણ દરિયાઓ દિલી ખાનદાની એ રાખો તો એક હદથી આગળ તમે દુઃખી તો નહીં જ થાઓ, પણ તમે તમારું નામ અમર કરી જશો. આજે એવી એક વાત કરવી છે. ભાવનગર નરેશ વજેસિંહજી જોગીદાસ ખુમાણ, એમના પિતાશ્રી અને આ આખી ટોળી રાજ સામે બારવટે ચડી અને ખુમાણોની આ ટોળીનો રંજાડ એટલો હતો કે જોગીદાસ ખુમાણનું નામ સાંભળે ગમે એવો મોટો ચમરબંધી હોય, ગમે એવો મોટો બળબાદર માણસ હોય, એ ક્ષણ માટે તો ધ્રુજી જાય. આ જોગીદાસ ખુમાણ એક દિવસ એમના પિતાશ્રી પાસે સમાચાર લઈને જાય છે કે બાપુ ગજબ થયો. શું થયું? આબ તૂટી પડ્યું. પણ કે શું તું વાત કર જોગી, સમજાય એવી વાત કર તો ખ્યાલ આવે શું થયું. એ એ કે વજેસંગ બાપુના કુંવર દાદભા અકાળ મૃત્યુ પામ્યા. અરે રે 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 રે, દરેકના જે સાંભળતા હતા આજુબાજુ, ભલે બારવટિયા હતા પણ બારવટિયામાં પણ કંઈ સંવેદના મરી ગઈ છે એવું તો હોતું નથી. દરેકના મોંમાંથી અરેરાટી નીકળી ગઈ. અરે આવું મને જુવાન જોત કુંવર મોતને ભેટ્યો. જોગીદાસ એથી એક ડગલું આગળ ચડીને બારવટિયા પર જે કંઈ હનાન બનાન એમના કુટુંબમાં આવતા હોય એ પ્રમાણે માથાબોળ નહીં ને એનું સન્માન પણ કર્યું. પણ જોગીદાસ એક ડગલું આગળ વધ્યા. એમણે એના પિતાને કહ્યું કે બાપુ, આપણે વજેસંગ બાપુને મોંએ થવા તો જવું જોઈએ. હવે જેની સાથે જાની દુશ્મની છે, જેના રાજમાં રંજાડ અને જેના સામે તમે બારવટે ચડ્યા છો, જે રાજ્ય તમારા માટે તમારા માથા ઉપર ઇનામ કાઢ્યું છે, એને મોડે થવા જવાની વાત કરી જોગીદાસે. પણ જોગીદાસ જોગીદાસ હતા, એમના પિતાશ્રી પણ કંઈ કામ નહોતા. કે ભલે એક કામ કર, શિહોરને આજુબાજુના પંથકમાંથી કળબી અને બીજી બધી કોમ જે ખરખરે જાય એની હાથે તું ભળી જા, જાતો આવ, જવું તો જોઈએ, મારી પણ તારી વાત હાથે સંમતિ છે. આ પાંચસો સાતસોના ટોળામાં જોગીદાસ ભળી ગયા. રિવાજ એવો હોય કે બધા ડેલીએ જાય, બેસે અને પછી બાપુ પોતે એમને સાંત્વના આપતા હોય એ રીતે દરેકના માથે હાથ મૂકી અને એમને છાના રાખે. લાઈન બંધ બધા બેઠા હોય, વજેસંગ બાપુ બધાને માથે હાથ મૂકતા જાય ને આશ્વાસન લેતા જાય ને આશ્વાસન દેતા જાય કે અરે ભગવાને જે કર્યું તે ખરું.
આ પછેડી ઓઢીને રોતો માણસ એની પાસે આવીને વજેસંગ બાપુ એના માથે હાથ મૂકીને કહ્યું કે જોગીદાસ, હાવ ઘણું થયું, હવે શાંત થાઓ. અને આજુબાજુના બધા જ ચોંકી ગયા. બાપુએ ઓળખી કાઢ્યા એટલે જોગીદાસે પછી એને પછેડી પોતાના માથે ઓઢી તે દૂર કરી દીધી. ત્યાં હાજર બધાના હાથ તલવારની મૂઠ પર ગયા કે આ તો બારવટીઓ આપણા વચ્ચે રાજનો ગુનેગાર છે, ધીંગાણું થઈ જાય પરિસ્થિતિ થઈ ગઈ. પણ ત્યાં વજેસંગ બાપુનો સત્તાવાહી અવાજ સંભળાયો કે ખબરદાર, અત્યારે જોગીદાસ આપણા ગિરાહમાં નહીં પણ આપણું દુઃખ વહેંચવા આવ્યા છે, અને દુઃખ વહેંચવા આવ્યા છે માટે નિર્ભય થઈને જોગીદાસ તમે તમે કોઈ જ ભય નહીં રાખતા. અને મહારાજે વજેસંગ બાપુએ એણે જોગીદાસના જેવી ખાનદાની બતાવીને કહ્યું કે નિર્ભય છો તમે, ચિંતા નહીં. વ્યવહાર પત્યો. જોગીદાસ પોતાના ઘોડા પર સવાર થઈને શિહોરની બજાર વચ્ચેથી નીકળ્યા ત્યારે લોકોના મરદને બહેનોના ટોળે ટોળા રસ્તાની બંને બાજુ એને જોવા માટે હતા કે આ બારોટિયા ખુવાણોનો તો એટલો ત્રાસ હતો કે રાક્ષસો છે એવું માનતા જ લોકો કે કેવા છે બારોટિયા. મરજાદ પાળવાવાળો માણસ, ખાનદાન માણસ બારવટે ચડ્યા હતા એમના પ્રશ્નો હતા માટે, પણ ખાનદાન હોય. જોગીદાસની નજર જમીનમાં ખોડાયેલી ને ઘોડા ઉપર દાડ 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 દબડક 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 ઘોડો ચાલ્યો જાય. ત્યારે ત્યાં જે બહેનો હાજર હતી એના મોઢામાંથી એક સુરે અવાજ નીકળ્યો, લખમણ જતીનો અવતાર. આ પરંપરાગત દુશ્મનીની, એ દુશ્મની હોવા છતાંય વ્યવહાર નિભાવવા માટેની ખાનદાનીની અને એ વ્યવહાર નિભાવવા આવેલા પોતાના દુશ્મનને અભય આપીને એને જવા દેવા માટેની વળતી ખાનદાની ની આ વાત આપણને ઘણું શીખવી જાય છે. દોસ્તો, વજેસંગ બાપુને ને ખુમાણોને જે વાંધો હતો, વાંધો પડ્યો હતો, જે દુશ્મની હતી, એવી દુશ્મની તો આપણે કોઈની હાથે નથી થતી ને.
શેના માટે નાની નાની વાતોની ગાંઠ પાડીને આપણે વિવેક ચૂકી જઈએ, ખાનદાની ચૂકી જઈએ? કોઈ માણસ ખરેખર એને તકલીફ પડી હોય ત્યારે રાજી થઈએ કે સારું થયું, આજ લાગનો હતો. શરમ આવવી જોઈએ આપણને. ગમે તેવો દુશ્મન હોય, જ્યારે કુદરતનો કેર એના પર થયો હોય, જ્યારે મુશ્કેલીમાં હોય, ગમે તેવો હરીફ હોય, એ ધંધામાંથી ઉઠી જવાની તૈયારીમાં હોય, એણે દેવાળું કાઢ્યું હોય, શેની દુશ્મની છે ત્યારે? કમસે કમ એક મરદની માફક જઈને ત્યારે એના મોંએ થવા જેટલી, એને ખરખરો કરવા જેટલી, એને સાંત્વના આપવા જેટલી ખાનદાની જો તમારામાં હશે તો જેમ આજે પણ વજેસંગ બાપુને નહીં, જોગીદાસ ખુમાણને ઇતિહાસ જે રીતે યાદ કરે છે, તમને પણ યાદ કરશે. એ ખાનદાની, એ ઉદારતા, એ મનની મોટાઈ રાખજો.